નમસ્કાર, હું તૃપ્તિબેન પટેલ, ગુરુકુળ વિદ્યાપીઠ વીઠા ચોકસી કન્યા વિદ્યાલયના આચાર્ય. મિત્રો, હું આજે વાત કરીશ એક એવી અનોખી યોજના કે જેના કારણે દીકરી ખરેખર સક્ષમ બની છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ ના રોજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનથી ગુજરાત રાજ્યની અંદર નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનું ઇમ્પ્લિમેન્ટ ચાલુ થયું. આ જ યોજના અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી દીકરીઓને દર વર્ષે દસ હજાર અને પંદર હજાર રૂપિયાની વાર્ષિક શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. દીકરીઓને દર મહિને પાંચસો રૂપિયા, ધોરણ નવ અને દસની દીકરીઓને પાંચસો રૂપિયા માસિક, અને એનું વર્ષ પૂર્ણ થાય છે ત્યારે ફાઇનલી એનું રિઝલ્ટ અપડેટ કરવાથી પાછા દસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બારની દીકરીઓને સાતસો પચાસ રૂપિયા દર મહિને અને ત્યાર પછી એમનું રિઝલ્ટ આવ્યા બાદ બાકીના પૈસા એને પ્રાપ્ત થાય છે. ધોરણ નવ અને દસની દીકરીઓને વાર્ષિક દસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બારની દીકરીઓને વાર્ષિક પંદર હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ પ્રાપ્ત થાય છે. ધોરણ નવ અને દસની દીકરીઓને મંથલી પાંચસો રૂપિયા અને જ્યારે પરિણામ પ્રાપ્ત થાય ત્યાર પછી એને બાકીના રૂપિયા એના ખાતામાં આવે છે. ત્યારબાદ ધોરણ અગિયાર અને બારની દીકરીઓને મંથલી સાતસો ને પચાસ રૂપિયા અને બાકીના સાડા સાત હજાર રૂપિયા એમના રિઝલ્ટ પ્રાપ્ત થયા પછી એને મળવાપાત્ર થાય છે. આ પૈસા દીકરીની માતાના એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. અમારી શાળા શ્રી ગુરુકુળ વિદ્યાપીઠ વીઠા ચોકસી કન્યા વિદ્યાલય એ માત્ર કન્યા શાળા છે. મારી શાળામાં પચીસ ટોટલ વહીવટી અને શૈક્ષણિક સ્ટાફ છે અને તે તમામ સ્ત્રીઓ જ છે, એટલે કે મહિલા સ્ટાફ દ્વારા અમે આ કામ કરી રહ્યા છીએ. મારી શાળાની વર્ષ બે હજાર ચોવીસ પચીસની કુલ સંખ્યા આઠસો ને પંચાવન હતી, જેમાંથી લગભગ તમામ દીકરીઓને આ લાભ અમે અપાવેલો છે. આ માટે મારા સ્ટાફે ખૂબ જ મહેનત કરી છે. એનું કારણ એ જ છે કે જ્યારે રાજ્યમાંથી કુલ પચીસ શાળાઓ પસંદ કરવામાં આવી હતી પાયલટ પ્રોજેક્ટ માટે, તેમાં પણ અમારી શાળા ઇન્ક્લુડ હતી. એ વખતે પણ અમે આ કામ કર્યું છે. ત્યારબાદ સમગ્ર રાજ્યમાંથી માત્ર ચાર શાળાઓની પસંદગી થઈ ત્યારે પણ મારા સ્ટાફે એટલી જ ખંતથી આ રજિસ્ટ્રેશન કર્યું છે અને એમાં સુધારા વધારા પણ સૂચવેલા છે. છેલ્લે જ્યારે ખરેખર આ કામ કરવાનું આવ્યું ત્યારે સ્ટાફે ખૂબ જ મહેનત કરીને ખૂબ જ ઓછા સમયમાં તમામ દીકરીઓનું રજિસ્ટ્રેશન પૂર્ણ કર્યું અને લગભગ આઠસો પંચાવનમાંથી આઠસો ને છત્રીસ દીકરીઓને લાભ અપાવી દીધો છે. જે બાકી છે એ દીકરીઓ કોઈક ટેકનિકલ કારણસર જ એનું કામ અટકેલું છે અથવા તો પુરાવાના અભાવે એનું કામ અટકેલું છે. તેવી જ રીતે આ વર્ષે પણ નમો લક્ષ્મી યોજનાના ફોર્મનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે અને એ રજિસ્ટ્રેશનની કામગીરી અત્યારે અમારી શાળામાં ચાલુ છે. લગભગ નેવું ટકા કામગીરી પૂર્ણ થયેલ છે. જે કામગીરી બાકી છે એ માત્ર પુરાવાને અભાવે જ કદાચ બાકી છે. આ વર્ષે પણ અમારો પ્રયત્ન એવો છે કે અમારી તમામે તમામ દીકરીઓને આ લાભ અમે અપાવી શકીએ, કારણ કે જે સ્ત્રી દીકરીઓ છે એનું શિક્ષણ જો કદાચ પૈસાને કારણે અટકે તેવું અમે નથી ઈચ્છતા ને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એ પણ નથી ઈચ્છતા કે માત્ર પૈસાની અછતને લીધે દીકરીઓનું શિક્ષણ કાર્ય અવરોધાય. દીકરીઓ ખૂબ જ ઉત્સાહથી શાળાએ આવે છે. મને એવું પણ લાગે છે કે કદાચ ગયા વર્ષની અમારી સંખ્યા આઠસો ને પંચાવન હતી, જ્યારે આ વર્ષની અમારી શાળાની કુલ સંખ્યા આઠસો ને સિત્તેર છે. આ જે સંખ્યા વધવાનું કારણ પણ કદાચ આ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હોઈ શકે છે. તો ખૂબ ખૂબ આભાર. હું આપણા રાજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ આભાર માનીશ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારી જેવી ગ્રાન્ટેડ શાળાઓને કે જે કન્યા વિદ્યાલય છે એને પાછું જીવતદાન આપવા માટેનો આપનો ખૂબ સારો પ્રયત્ન છે. એ માટે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
મારું નામ વરિયા પ્રાથવી જીતુભાઈ છે. હું શ્રી ગુરુકુળ કન્યા વિદ્યાલય વિઠા ચોકસીમાં અભ્યાસ કરું છું. હું કતારગામ વિસ્તારની રહેવાસી છું. નમો લક્ષ્મી યોજનાનો લાભ અમને અત્યારે મળી રહ્યો છે. આ તારીખ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેશ દેસાઈ દેસાઈએ નમો લક્ષ્મી યોજનાની ઘોષણા કરી હતી. આ યોજનાનો આ યોજનાનો ઉદ્દેશ દીકરીઓને શાળા છોડતા અટકાવવાનો તેમજ વિદ્યાર્થિનીઓને સ્વાસ્થ્ય અને પોષણ સંબંધિત શારીરિક સ્થિતિ સુધારવાનો સ્થિતિ સુધારવાનો છે. આ યોજનાનું સંચાલન ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવે છે આવે છે. તે માટે સરકારે બા બારસો પચાસ કરોડનું બજેટ ફાળવ્યું ફાળવ્યું છે. શ્રેણી નવ તેમજ દસની વિદ્યાર્થિનીઓને વાર્ષિક રૂપિયા દસ હજારની સહાય મળે છે, તેમજ શ્રેણી દસ પાસ કરીએ બીજા રૂપિયા દસ હજારની સહાય મળે છે. તેમજ શ્રેણી અગિયાર અને બારની વિદ્યાર્થિનીઓને વાર્ષિક પંદર હજારની સહાય મળે છે, તેમજ તેણે બાર પાસ કરીએ તેઓને બીજા પંદર હજાર રૂપિયાની સહાય મળે છે. આમ નવથી અગિયારની વિદ્યાર્થિનીઓને કુલ પચાસ હજારની સહાય મળે છે. નમો લક્ષ્મી યોજનાના પહેલાં મારે મારા વાલીઓ પાસેથી અભ્યાસના ખર્ચ પેટે કંઈક રોકડ રૂપિયા લેવા પડતા, પરંતુ નમો લક્ષ્મી યોજના આવવાના કારણે મારે મારા વાલી પાસેથી અભ્યાસલક્ષી કોઈ પણ ખર્ચ લેવો પડતો નથી. આ યોજનાથી જે વિદ્યાર્થિનીઓની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તેને નમો લક્ષ્મી યોજનાને કારણે તેઓ અભ્યાસ આગળનો અભ્યાસ છોડી શકતી નથી અને તેનો સંપૂર્ણ અભ્યાસ સમાપ્ત કરે છે. આ માટે હું આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનવા માગું છું, કારણ કે આ યોજનાને કારણે ઘણી બધી વિદ્યાર્થિનીઓને પ્રોત્સાહન મળે છે.
મારું નામ ઉકાણી યશવી લલિતભાઈ છે. હું ગુરુકુળ કન્યા વિદ્યાલયમાંથી ભણતી વિદ્યાર્થીની છું. હું કતારગામ વિસ્તારમાં રહું છું. તારીખ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધોરણ નવ અને દસની વિદ્યાર્થીઓને વાર્ષિક રૂપિયા દસ હજારની સહાય મળે છે અને જે વિદ્યાર્થીઓ દસ પાસ કરે ત્યારબાદ તેમને બીજા દસ હજારની સહાય મળે છે. આ ઉપરાંત ધોરણ અગિયાર અને બારની વિદ્યાર્થીઓને વાર્ષિક પંદર હજારની આ સહાય મળે છે અને જે બાર પાસ કરે એમને બીજા પંદર હજારની સહાય મળે છે. આ સંપૂર્ણ યોજના માટે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બારસો પચાસ કરોડનું બજેટ ફાળવ્યું હતું. મેઇનલી કતારગામ વિસ્તાર સુરતમાં આવેલી અમારી આ કન્યા શાળામાં હું ભણું છું, એમાં સંકળાયેલા તમામ દીકરીઓના વાલીઓ મોટે ભાગે હીરા કારી કલા કારીગરો જ છે. તેઓ હીરા ઉદ્યોગ સાથે જ સંકળાયેલા છે, એટલે આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહન ઘરમાંથી મળતું નથી. આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી વિદ્યાર્થીઓને શાળાએ જતા અટકાવવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ અધવચ્ચે વિદ્યાર્થીઓ શાળા છોડી દેતી હોય છે તેમનો સંખ્યાદર ઘટાડવાનો, વિદ્યાર્થીઓની શાળામાં સંખ્યા વધે અને તેમની પોષણ અને સ્વાસ્થ્યની સ્થિતિ સુધારવાનો છે. કતારગામ વિસ્તારમાં આવેલી આ શાળાના વાલીઓ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોય છે, જેની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી વિદ્યાર્થીઓને શાળાએ જતા અટકાવવામાં આવે છે. આ યોજનાના કારણે અમને આર્થિક પરી આર્થિક સહાય મળતી હોવાથી શાળાએ આવવાનું અમને પ્રોત્સાહન આપે છે. આ માટે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો દિલથી આભાર માનું છું કે આ આના લીધે અમને સ્કૂલે આવવા સતત ઘરેથી પ્રોત્સાહન મળતું રહે છે અને ઉચ્ચ શિક્ષણ માટેના પણ પ્રયાસો થયા છે અને અમે એ પણ અત્યારે મેળવી રહ્યા છીએ. તો અંતે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અંતે હું રાજ્ય સરકાર અને ભૂપેન્દ્ર પટેલ સાહેબનો આભાર માનીશ કે આ યોજનાને લીધે અમને આર્થિક સહાય મળી અને એના કારણે અમે ઉચ્ચ અભ્યાસ લેવા માટે સતત અમને પ્રોત્સાહન મળતું રહ્યું છે અને હવે અમારા માતા પિતા પર આર્થિક રીતે અમારે વધારે આધાર રાખવો પડ્યો નથી.
મારું નામ ઘોડાદરા ધ્રુવી છે અને હું ગુરુકુળ વિદ્યા વિદ્યાપીઠ વીઠા ચોકસી કન્યા ગુરુકુળમાં અભ્યાસ કરી રહી છું. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને અમને ગુજરાત સરકાર તરફથી અહીં નમો લક્ષ્મી યોજનાની તક મળી રહી છે, જેમાં અમને ધોરણ નવ અને દસની વિદ્યાર્થીઓને દસ હજારની સહાય મળે છે અને અત્યારે મને દસ હજાર મળી રહ્યા છે. મારા ખાતામાં દર મહિને પાંચસો રૂપિયા જમા થઈ રહ્યા છે. આ સર આ યોજના માટે હું સરકારને ખૂબ ખૂબ આભાર માનું છું. જે અમારા આચાર્ય મેડમ અને અમારા સ્કૂલના શિક્ષકગણો છે તે અમને આ યોજના માટે ખૂબ જ મદદરૂપ થઈ રહ્યા છે. તો આ યોજના અમને મળી રહી છે તે માટે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.